માંડવી તાલુકાના નાગલપુર ગામના પ્રવેશે આવેલ શિવ શક્તિ હનુમાનજીના મંદિરે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી વિવિધ કાર્યક્રમો સાથે કરવામાં આવી હતી. શ્રી દિગંબર પ્રભાતગીરીજી મહારાજના સાનિધ્યમાં ગુરુપૂજન તેમજ સ્થાનિક કલાકારો દ્વારા સંતવાણી, બટુક ભોજન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. માંડવી તાલુકા તેમજ કચ્છ અને બનાસકાંઠા કાંકરથી બહોળા ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
ચોક્કસથી અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગે ચંગે ગુરુ પૂર્ણિમાનું આ પ્રસંગ અમે ઉજવી રહ્યા છીએ. સૌ હરિભક્તો આનંદ અને ઉલ્લાસથી આ પ્રસંગને નિહાળી રહ્યા છે, માણી રહ્યા છીએ. વાત કરું આ નાના એવા શેડ્યુલની, તો સવારના ગુરુપૂજન સાડા આઠ વાગે રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ આપ જાણો છો, સંતવાણી એક લાજવાબ કલાકારો અહીં વિધાઉટ પેમેન્ટ અમારી પાસે આવે છે અને દાદાની પ્રસાદી રૂપે અહીં અમને ભોજન, ભજનરૂપી ભોજન પણ કરાવે છે. અને ત્યારબાદ દાદાની આરતી ઉતારવામાં આવી અને પછી અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સૌ નાના મોટા આજુબાજુના ગામડાઓ બટુક ભોજન માટે સ્કૂલના વિદ્યાર્થીઓ બધાએ તમામ તમામ લોકોએ ભગવાનની અહીંયા પ્રાર્થના કરી, ભગવાનની અરદાસ કરી અને અહીંયા ભોજન લીધું છે. અંધીરતિ તિમિચ્છ એટલે અંધારામાંથી અજવાળા તરફ લઈ જાય એનું નામ ગુરુ કહેવાય, બરોબર? તો અમારા તો ભાગ્યશાળી છીએ અમે, અમારું ગામ નાગલપર ભાગ્યશાળી છે. હું તો માંડવી ભાગ્યશાળી ત્યાં સુધી કહીશ, કારણ કે આવા સંતો મેળવવા મુશ્કેલ છે. અને બાપુ કોઈ દિવસ કોઈની પાસે પૈસો માગતા નથી, પોતા અનુયાયીઓ ભક્તો પોતે અહીંયા ખેંચીને આવે છે. આ એક તમે જાણો છો સંતની તાકાત હોય છે, કોઈ પણ અનુયાયીને ખેંચી લાવવું એ એક સંતની તાકાત હોય છે. રહી રહ્યા બાપુની નેચરની, તો અમને અમને ચિંતા થાય, પણ બાપુ તો એમ કહે કે આ થઈ જશે, બાપુ કંઈ થઈ જશે એટલે એ કામ થઈ જાય છે. હવે એનું કોઈ પણ કાર્ય અમારું આજ સુધી અટક્યું નથી. અમે એક ટેલ નાખીએ એટલે સાંજ સુધી કામ અમારું ફતેહ થઈ જાય છે. અને આજુબાજુવાળા ઘણા બધા હરિભક્તો હોય, નાગલપુર ગામના હોય, નામી અનામી અસંખ્ય અમે અહીં આવે છે ભક્તોએ અને સેવા આપે છે. નાગલપુર ગામ, માંડવી, આજુબાજુના ગામડાઓના હરિભક્તો સાથે સાથે બનાસકાંઠા, કાંકરથી ઘણા બધા પચાસેક એવા બાપુના અનુયાયીઓ દર વર્ષે અહીં આવે છે. અને વિશેષમાં હું આપને કહું મીડિયાના માધ્યમ દ્વારા, તો અહીં વર્ષમાં ત્રણથી ચાર કાર્યક્રમ ઉજવાય છે. બાપુની વર્ષી હોય, કાલકાગીરી બાપુની, પછી હનુમાન જયંતિ હોય, અહીં ગુરુ પૂર્ણિમા હોય. એટલે આમ કાર્યક્રમ કેમ થઈ જાય છે અમને ખબર નથી. દાદા એટલે જાગૃત છે. આ હનુમાન છે ને સ્વયંભૂ છે અને જાગૃત છે અને પોતે જ આ પોતાના અનુયાયીને અહીંયા અમારે સુધી પહોંચાડે છે. એટલે અમને જોવા જઈએ તો કોઈ જાતની કમી રહેતી નથી અને બાપુના આશીર્વાદ છે એ વિશેષ છે અમારા માટે.
ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની જો ગોવિંદ લિયો મિલાય. એવા આજના આપણા સનાતન ધર્મના ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે પરમ પૂજ્ય શ્રી પ્રભાતગીરી બાપુ જે અમારા ગુરુ મહારાજ છે, આ ગામમાં વર્ષોથી એમણે જે ખૂબ તપસ્યા કરી અને આ ગામના હનુમાન મંદિર સંકુલનો વિકાસમાં જેમણે ખૂબ મોટું સિંહ ફાળો આપ્યો છે, એવા આપણા પ્રભાતગીરીના ચરણોમાં વંદન. અને આજે આપણે ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે આટલા વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત થયા અને ગુરુ મહારાજનું પૂજન કર્યું. સવારના ગુરુ પૂજન થયું, ત્યારબાદ આપણે ભજન સંતવાણી, સંત સંતોના આશીર્વાદ માટે લેવા માટે સૌ કલાકારો આવે, એની સાથે અનુયાયીઓ આવે, સૌ સાથે મળી અને ભજન ભાવ કર્યું. ભજન સાથે આપણે ભોજન પણ કરશું. સૌ સાથે મળી અને ખૂબ ધામધૂમથી ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવ્યો છે. અને આવા ને આવા સારા કાર્યક્રમો, બાપુના આશીર્વાદ છે, હનુમાનજી મહારાજની કૃપા છે, સૌ સાથે મળીને ઉજવીએ છીએ. ખૂબ સારો સહકાર મળે છે બધા દાતાઓ તરફથી અને કોઈ પણ જાતનો અહીં ભેદભાવ વિના સૌ સાથે મળી અને આ ધાર્મિક કાર્યની ખૂબ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. અસ્તુ.